જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે મિત્રો તો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે dholeraના સ્વામિનારાયણના મંદિરે પહોંચી ગયા છીએ. તમને દેખાડું સરસ મજાનું. જો અહીંયા બનાવેલું છે વડતાલ ધાર્મિક સ્ટોર પાર્કિંગ. આ છે પાર્કિંગ ને આપણે હવે જઈએ દર્શન કરવા. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. અહીંનો ઇતિહાસને તમે મંદિર એકવાર જોશો એટલે તમે આશ્ચર્યચકિત થઈ જશો. જુઓ, આ છે સ્વામિનારાયણના મુખ્ય જે ત્રણ મંદિર છે gujaratમાં, એમાંનું એક આ dholeraમાં છે. તો બસો વર્ષ જૂનું મંદિરનું તમે આર્કિટેક્ચર જોશો એટલે તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો સામે પ્રસાદીનું છે, એટલે પ્રસાદીના નાથી ટોકન મળે. પછી અહીં ઓરડી બનાવેલી છે અને હોલ છે, બધું જ તમને બતાવીશ. વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવશે. તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, ફરતું ફરતું મંદિર છે. મંદિરની ફરતું જે ગાર્ડન છે ત્યાં આ બધા સ્વામીના કુટીર છે રહેવાના, અને આજુબાજુમાં તમે ગાર્ડન જોઈ શકો છો. ફરતી બાજુ છે ને આ જો આખું વ્હાઇટ બિલ્ડિંગ છે, ત્યાં મુખ્ય સ્વામીઓ રહેતા છે. હવે રામ જાણે પાછળથી મંદિર કેવું દેખાય છે એવું તમને બતાવું. શીખ સુધી આવા ઝાડ છે અને જો આખું મંદિર કેવું લાગે તમે અહીંથી જોઈ શકો છો. જુઓ મિત્રો કેવું મંદિર લાગે છે, સરસ મજાનું આનું આર્કિટેક્ચર તમે જોવો કેવું છે. આ બસો વર્ષ જૂનું મંદિર છે. સ્વામિનારાયણના મુખ્ય જે ત્રણ મંદિર છે, જે ગઢપુર એટલે કે ગઢડા, પછી એક એમાંનું છે આ dholeraનું, અને ત્રીજું ત્રીજું કયું છે યાર એ ભૂલી ગયો. હે વડતાલ, જો વડતાલ, dholera અને જો આ નિષ્કુળાનંદ સ્વામી નિવાસ, એમાં બધા સ્વામી રહેતા છે. આખું બિલ્ડિંગ વ્હાઈટ છે અને ફરતું ફરતું ગાર્ડન છે. જુઓ આમનું બિલ્ડિંગ તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું છે. અને હવે આખું ગાર્ડન છે. પેલો ભાઈ આત્માનંદ સ્વામી, તો આવું બધું છે ભાઈ. હવે જઈશું અક્ષરઓરડીમાં. આ છે મુખ્ય અક્ષરઓરડી, અહીં બનેલું છે. સંતોના જે કુટીર છે જો એક સામે છે, અને અહીં છે મુખ્ય મંદિર, અને આ બધું બનેલું છે. તો વડતાલ ધામ નવો ગેટ બનાવ્યો છે. અને હવે જઈશું આપણે અક્ષરઓરડીમાં. અક્ષરઓરડીમાં બધી જૂની વસ્તુઓ છે એ આપણે દર્શન કરીશું. તો જુઓ મિત્રો, ઠેઠ સુધી આવી દિવાલ આપેલી છે. પછી સરસ મજાનું આવું, અને જ્યાં જ્યાં સ્વામિનારાયણના જે જે પરાક્રમ છે એ અહીં લખેલું છે. જો ધંધુકામાં નીલકંઠ સ્વામી મહારાજનું ભવાની વાવમાં સ્નાન તથા મહાદેવની પૂજા, જો પછી એવું પેન્ટિંગ આપેલું છે. અને ગામનું નામ લખેલું છે વારણા પ્રેમી ભક્તો ભાવિચાણી કૃષ્ણ બ્રાહ્મણ. અહીં dholeraનું છે મંદિરની બાંધણી.
પછી કમિયાણા જોઈશું ને આપણે જ્યાંથી પ્રેમી ભક્તો છે સરવાણીને ત્યાં રામનવમીના સમય કરે છે dholeraના. મોલરપુર આ રહ્યું જરી હોઢી. હોઢી ગામમાં મુસ્લિમ બાઈએ આપેલ દાંતણ કરી કલ્યાણનો કોલ આપ્યો. જો ભાઈ, હોઢી ગામમાં મુસલમાન એ વખતે હતા, એ વસ્તુની અહીં ખબર પડે છે. આપણું બરવાળા, બરવાળામાં શ્રીજી મહારાજે હતું એટલે કે મુંડન કરાવી સ્નાન કરેલ. જો ભાઈ, અહીંયા લખેલું છે ને એનું પેન્ટિંગ છે. રોજકા દરબારને માંદગીમાં દર્શન આપતા. તો આવું શેખ સુધી છે ભાઈ આવી ઓરડીમાં. જો આ એ જમાનાનું કઈ લાકડાનું ઓરિજિનલ હાકનું છે કે કઈ કેનું લાકડું એ રામ જાણે. આ જિંજર ગાંફ વાંચતા રાવણને ત્યાં
સાંકળિયા પરિવારના દાદા રે એ જિંજર.
ઈ આપણા ઈ હે ને જિંજર ગામે. જો મિત્રો, તો બધે લખ્યું છે આ પીપળી દાદુભાના દરબારમાં નટ નટના છોકરા પર શ્રી હરિની પ્રસન્નતા. dholera અક્ષર ઓરડી એક ઇતિહાસ પ્રતિષ્ઠા કરતા મહારાજ સંવંત ઓગણીસો આડત્રીસ. dholera તળાવની પાળે બેસી મંદિર બાંધવાનો સંકલ્પ કરતા શ્રી સ્વામિનારાયણ ભગવાન. જુઓ અહીંયા આ પેન્ટિંગમાં આપેલું છે, એ છે dholeraનું જૂનામાં જૂનું તળાવ અને અહીં જે બેસીને સ્વામી ભગવાને બધાને આશ્વાસન આપે છે. આ પશ્ચિમ બ્રાહ્મણને ચાંદીનો રૂપિયો પ્રસાદી. તો બસ આખી ઓરડી આપણે જોઈ લીધી મિત્રો. હવે આપણે નીચે જઈશું. તો ફાઇનલી મિત્રો અહીંયા છે ને પ્રસાદી પણ સરસ મજાની હોય છે અને પ્રસાદીમાં અમે ત્રણ મિત્રો છીએ એટલે અમે આવા ટોકન લઈ લીધા. જે મંદિરની બાજુમાં છે ત્યાં તમને આવા ટોકન આપશે, જેટલા માણસ હોય એટલાનું ટોકન લઈ લેવું અને તમારે જે પણ થાળ ભેટ આપવો હોય એ આપી દેવાનું. તો મિત્રો જુઓ અહીંયા છે, આ છે પ્રસાદીનો ઓરડો ને આ છે અક્ષ આખો હોલ છે. આપણે સરસ મજાના દર્શન કરી લીધા મંદિરે, બહુ સારા દર્શન થઈ ગયા, ભીડ એકદમ હતી નહીં. વાગવા આવ્યા છે બહાર અને આ છે આખું પ્રસાદીનું કાઉન્ટર છે. તમે જુઓ બહુ અત્યારે પબ્લિક નથી એટલે આ જે સામાન્ય પબ્લિક છે અહીંનું રેસિડન્ટ હોય એ રીતે. અને જો આ બાજુ હાથ ધોવાનું છે, સરસ મજાનું હાથ ધોવાનું છે. સામે કાઉન્ટર છે અને પ્રસાદી તમે જોઈ શકો છો કેવી છે. જુઓ એકદમ દેશી ખાવાનું આપણે. આ મીઠાઈ છે, આ છાશ છે, દાળ, મગનું શાક, બટાકાનું શાક, રોટી અને ભાત. સરસ મજાનું છે ભાઈ.
ભાઈ સરસ મજાની પ્રસાદી છે. જો આ બે ભાઈ છે ને, મેં આ જ ગામના છીએ, ભાણગઢના જ તે, પણ કોઈ દી આવતા નથી. આ સામે બેઠો એ મારો ભાઈ છે નાનો, આ છે ભાઈ ભાઈ અહીંયા જ રહેવીશ, પણ સ્વામિનારાયણના મંદિરે નથી આવતા. તો ફાઇનલી મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી, અક્ષર ઓરડીના દર્શન કરી લીધા અને હવે તમને હું બતાવીશ તળાવ. dholeraનું છે સૌથી જૂનામાં જૂનું તળાવ, ભક્તરાજ પુંજાભાઈ ધર્મકુંડ. તો જુઓ મિત્રો આ છે તળાવ. તો જુઓ મિત્રો આ છે તળાવ, ભક્તરાજ પુંજાભાઈ બાપુ ધર્મકુંડ તળાવ ઘાટ. જુઓ અત્યારે ગેટ બંધ હોય છે, પણ આ dholeraનું સૌથી જૂનું તળાવ છે. જુઓ તમે લોકેશન જુઓ કેવું સરસ મજાનું છે, તમે જોઈ શકો છો. સામેની કાંઠે પણ એક સરસ મજાનું મંદિર છે અને આ જો આળો છે. એટલે તળાવ તમે વિચારી શકો કેવું હોય છે એ જમાનામાં. આ પણ આટલું સરસ મજાનું લાગે છે. જો વચ્ચે ટાપુ જેવું કંઈ છે અને તળાવની કિનારે મંદિર છે. જો એ તળાવ અને તળાવની એક્ઝેક્ટ બાજુમાં આ મંદિર છે. જો કેટલા મુખ્યત્વે ચાર પિલર છે. અહીંથી આપણે પેલું ટોકન લીધું હતું. તો બસ મિત્રો આજના બ્લોગમાં આટલું જ હતું. મેં તમને સરસ મજાના આ બસો વર્ષ જૂના સ્વામિનારાયણના દર્શન કરાવી દીધા. અહીંયા તળાવ તમને છેલ્લી વાર કહી દઉં, બધું તળાવ આ છે, બધા એમના કુટીર સામે છે. પછી આ છે મુખ્ય મંદિર, જેના આપણે દર્શન કર્યા, સરસ મજાના પ્રસાદી લઈ લીધી. જો ભક્તો ગમે ત્યાંથી આવે છે મિત્રો, તો ક્યારેય પણ તમે dholera સાઈડ આવો તો બસો વર્ષ જૂના સ્વામિનારાયણના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં મિત્રો. સરસ મજાનું છે, તમે અહીં આવશો ને એટલે સરસ મજાનું જમવાનું મળી જશે અને ભવ્ય કોતરણીવાળું તમને મંદિરના દર્શન થશે. દર્શન કરીને ખૂબ આનંદ થયો મિત્રો. તો આજનો વીડિયો બસ આપણે અહીંયા ખતમ કરીશું. મારી પાછળ જોઈ શકો છો એ મંદિર મેં તમને બતાવી દીધું, દર્શન કરાવી દીધા. તો મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.